જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારા બધાનો એક મારા નવા vlog ની અંદર. તો આજનો vlog ચાલુ કરું છું સવારના સાડા સાતથી, કારણ કે મારે અને પપ્પાને જવાનું છે સંગીતના એક કાર્યક્રમમાં. Let's go. મિત્રો, અત્યારે ખૂબ જ સરસ મજાનું વાતાવરણ છે. ગાડી પાર્ક કરી દીધી છે અને પહોંચી ગયા છીએ. તો અમે પહોંચી ગયા છીએ અત્યારે વશિષ્ઠ જેનેસિસ સ્કૂલમાં. તો હવે મળી લઈએ આપણે પ્રિન્સિપાલ સર પરેશ સરને. કેમ છો સર?
નમસ્કાર મિત્રો, બારડોલીના બાબેન ગામે આવેલી વશિષ્ઠ જેનેસિસ સ્કૂલ ગુજરાતી મીડિયમમાં હું છું પરેશ ખોરાસિયા. આજે શાળાની અંદર વર્ષાગીત કોમ્પિટિશન છે અને વર્ષાગીત કોમ્પિટિશનમાં બંને મિત્રો આજે Judge કરવાના છે. તો થોડી જ વારમાં તમારી સામે શાળાના બાળકો વર્ષાગીત કોમ્પિટિશનમાં પાર્ટિસિપેશન થવાના છે, તો આપ સૌ જોશો અને બાળકોને પ્રોત્સાહિત કરશો. Thank you.
તો અત્યારે નાસ્તો કરી લીધો છે અને હવે જઈએ આપણે કોમ્પિટિશન તરફ. Let's go. તો અત્યારે કાર્યક્રમ પૂરો થઈ ગયો છે સરસ મજાનો, અને હવે અમે નીકળી ગયા છીએ ઘરે જવા માટે.
આજની આ વર્ષા ગીત સ્પર્ધામાં હું અને કુંજ Judge તરીકે ભૂમિકા ભજવી અને દરેક બાળકોનો નિષ્પક્ષ ન્યાય કરી અમે નંબરો આપ્યા છે અને દરેક બાળકોનો અને સ્કૂલના સ્ટાફનો અને ખાસ કરી પ્રિન્સિપાલ સર પરેશભાઈનો હું ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું. ધન્યવાદ.
મિત્રો, અમે જતા હતા ઘરે અને રસ્તામાં આવી ગયો છે ધીમો ધીમો વરસાદ. અને મિત્રો, આજનું વાતાવરણ જો ખૂબ જ મસ્ત છે. તો અત્યારે પહોંચી ગયા છીએ ઘરે અને સન્માન કરીને ખૂબ જ સરસ મજાની સરસ્વતી માની પ્રતિમા પણ આપી છે.
A few moments later.
તો હવે મળીએ આપણે બધા નેક્સ્ટ vlog માં. ત્યાં સુધી બધાને જય માતાજી.